આ વે જમણ કાઢવા પણ કેમ કાઢશી એમ થાય.
હા હે લે તો તમે રહેતો કપામાં વાહે.
દીવો. કોઈને ખડકતા જ નતું આવડતું, તને મૂકી દે.
બે બેનું બેહો હોય ને માથે ચડી. હાલ્યો સોની, ચા પી લ્યો.
ભાઈ વેલાર બનાવવા મળે એમ.
કેવું છે રહેવાનું, કેવું છે?
કેવું ભાઈ છોડી છે સોની જેમ ને.
ને દઈ એમ ને.
કઈ ઉપરની કેમ ના હવારથી ના નવરા નાખ્યા, લબાસો નાખ્યો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે તો આપણે આવી ગયા છીએ બીજી વાડીએ, બીજી જગ્યાએ, બીજા ગામમાં કપાવીનમાં. તો જો હવે પૂગી ગયા છે અને સમજાય સામાન જો અહીં હજી ઉતાર્યો છે. બધો સામાન જો આમનો પીડો છે, હજી ઉતારીને નાખ્યો છે. હવે કાંઈ રહેવાનું કેવું છે, શું છે શું નહીં, બધું તમને આજના વિડીયોમાં જ ખબર પડી જાય. આજને આજથી પહેલાં તો બધે જઈ જમવા મીઠા તો ભૂખા થઈ ગયા. કાં ના લેવા હતી?
તો ભૂખ તો લાગે જ ને.
હા હા હા, કેટલા વાગી ગયા?
કેટલા વાગી ગયા?
2 વાગી ગયા કે 1 વાગ્યો?
નહીં, 1 વાગ્યો. હા,
હા, તે તો હવે બધે બેસી જશે જમવા. આ બધું પપ્પાની બધા એને સોનીની સામે બેસી જશે. કા સોની?
ખાવું તો પણ ભૂખ લાગી.
હા, સાચી વાત છે. હોટલમાં તો એક નો ખાધો. હવે રસ્તામાં કેટલી હોટલ આવતી મોટી મોટી, તો એવું બધું નતું રાખ્યું? એવું હતું? હા ઠેક. તો જો ભાઈ બધે જો બેસી જાય જમવા તારે, બા ને બે ને કાબા.
હા ભાઈ વાહ, હાલો બધા જમવા.
હા હા, અમે રગાભાઈ ની બધા બેસી જાય અને હરેશ ને આમ સામે બેઠા. કેમ તમે નોખા નોખા કેમ ભાગો?
તમારથી નોખું રહેવું,
નોખું રહેવું? ઠેક, તો વાંધો નહીં, નોખા જ રહેજો. હા હા, તમને કપાઈ નોખો દેખાડવાનો છે.
કટકું નોખું દેખાડજો.
તો ભાઈ જો એવું છે, સામાન બધો જ અહીં પીડ્યો છે કે આને હેરખી રીતે હજુ સુધી મૂકવાનું છે. હજી થોડીક વાર પહેલાં ત્યાં ઉતર્યા છે. તો હવે આગળ છે ને આ ઓરડી છે કે એની અંદર મૂકવાનું છે અડધો સામાન ને અડધો સામાન ઓલા પણ એક ઓરડી છે ને એની અંદર મૂકવાનું છે. એવી રીતે હજુ મૂકી દેવું હજુ હેરખું, કારણ કે ભાઈ હવે નવું ગામ છે, અહીંયા તો કોઈ જાણીતું છે નહીં. તો હવે હું હોય હું નહીં તો કંઈ ખબર છે નહીં, બસ એમને આવી ગયા છે. તો હવે છે ને બધા જમી લઈ કે પછી આ બધો સામાન મૂકી દે. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને આવી કંઈક એક રૂમ છે અહીં તો ભાઈ વાયરિંગ બાયરિંગ બધું છે, એટલે આપણે અહીંયા રૂમમાં હોવાનું નથી થતું. અહીં તો બધો સામાન એક બાજુ ગોઠવી દીધો છે અને બાજરો ને એવું બધું અહીંયા ગોઠવી દીધું છે આવી રીતે. તો બધી વસ્તુ બાજરો અને એ ડબ્બો હેઠે રાખો મમતી તેલનો,
તો આ બાર એકલો રાખો તો થાય.
એક ના મૂકી દો ના હેઠે મૂકી દે અમને. તો ભાઈ આ તો સૂટકેસ લઈને આવી.
દાદા કે શું આમ સૂટ
લે લે, એને આમ જવા દો ઓલા માથે, આમ આમ જવા દો ઓલા બાજુ. હા તો ભાઈ હંજો આવું હોય અત્યારમાં.
બહાર નહીં મૂકી દો.
સૂટકેસ ને બૂટકેસ ને તારે તો લગ્નમાં નહીં જતા હોય ને ઘોડે તો હંજો લઈને આવીએ અહીંયા. જો ભાઈ બધું ફિટ કરવા માંડ્યા છે. હવે હંધું મૂકવાનું છે આમાં. તો અહીં બાજરો બધો ગોઠવાઈ ગયો છે અને અહીંયા ભાઈ છે ને હુવામાં ધ્યાન રાખવું પડશે, સામે લાઇટનું ને એવું છે કે એટલે રૂમ એટલી તો સારી થઈ ગઈ છે, મસ્ત થઈ ગઈ છે, હવે કે વાંધો નહીં આવે, ચોખ્ખી થઈ ગઈ છે સારી. અને સુઈ જવાનું કેવી?
મસ્ત અને મજા ન આવે ભાઈ. મહેમાન આવે કેટલી મસ્ત હતું ના.
હા, એવી થોડી મજા આવે.
ના કેવું સારું આયા સર, આયા તો ઠેક હતા.
હા હા
આ વે જમણ કાઢવા પણ કેમ કાઢશી એમ થાય.
હે લે.
દીવો
હા
તમે કરતો દીવો બે જણા.
હા
ના રે લેટ હોય, આપણે દીવો ના કરવાનો હોય.
હા. તો જો ભાઈ અંદર સામાન અહીંયા ગોઠવી દીધો છે,
દીવો ને આવું છે દોરી બાંધેલ
એ દીવો જ કહેવાય એને. તો જો ભાઈ બધી વસ્તુ કમ્પ્લીટ ગોઠવી નાખી. હજી હંધું ગોઠવવાનું બાકી. હું હંધું તમને પરફેક્ટ રીતે બતાવતો જાય કેમ છે કેમ નહીં એમ. બંતર બંતર તો બધું લઈ આવ્યા આગળ ખાઈને તરત આવડે બધે. તમારે કઈ ગોઠવવાનું?
ના રે ના,
હા તો તમે રહેતો કપામાં વાહે.
મારે ઘેરે વી જવાની છે.
હા તો ઘેરે તો ખોટા આવ્યા તમે અહીંયા.
મારે ઘેરે વી જવાની છે.
મારે ઘેરે એટલો કપા પાકતો હોય ને તો હું બહાર નીકળું જ નહીં કોઈ જ ત્યાં.
અમારે તો આવવું પડે.
આવવું પડે. હા આવડા સંભળવાય નહીં દેતા કામ. જોતો કરે આવડા, જોતો આવડા હજી આમ ને તેમ ને કરે હંધુ. જો
પછી છે ને ઓલા અંદર બાવળો
જો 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 આને મોજ આવી ગઈ છે અહીંયા. હવે બધો સામાન ગોઠવી દીધો છે. હવે બાદરો ને આન તેની બધી વસ્તુ ગોઠવી દીધું છે.
કેમ જોઈએ થઈ ગયો કે નહીં?
હા રેડી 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 રેડી. હા
કોઈને ખડકતા જ નતું આવડતું. તમે મૂકી દે તે તમે અંદર ભાઈઓ સડીને બેહો ને માથે.
બે બેનું બેહો હોય ને માથે ચડી. હા હા તમે બેહો, તમને ગોઠો તો આવડે ને એટલું બેહો.
અમે બે બેન ઓલા સડીએ. અમે આ અમે કઈ છે બે બેનો નથી, અમે ચાર બેનો છીએ.
હા હા તો શારે બેહો ને માથે ના આદીને જાઓ અહીં બેસી જાઓ, અહીંયા તો શારે જગ્યા થઈ ગઈ છે.
તે ના છે કેટલા ભાઈઓ છો તમે? પાંચ, ચાર.
જાઓ જાઓ આમ કામ નહીં કરો, જાઓ જાઓ જાઓ. તો ફેમિલી જો હવે આપણો છોલો બની ગયો છે અને ત્યાં પાકે છે મસ્ત મસ્ત ગરમા ગરમ ચા. અને આ છે ને ચા અમારે બનાવવાની છે, કારણ કે આજ પહેલો દિવસ છે કે એટલે ભાઈ ચા હાથે બનાવીને પી લઈ. તો દૂધ ગામમાંથી લઈ આવ્યા હતા. કા ભરતભાઈ ચા બનાવો ને?
હા, ચા બનાવ. હા.
હા અને અમારા ભરતભાઈ બનાવે ભાઈ ચા. તો ચૂલો બનાવી નાખ્યો ને એની ઉપર તેલ લેવેલી મૂકી દીધી છે ચા. અને આપણો જ ચૂલો છે, કાંઈ બીજો ચૂલો છે. અને સામે છે ને સોનીનો ને એના ચૂલા છે, આ બાજુ મમતીની છે અને ઓલી બાજુ છેલ્લે છે ને રગાભાઈની. તો ભાઈ બધા છે કે ચૂલાને એવું બનાવી નાખ્યું છે. તો આ હે ને ચા ગરમા ગરમ બની જાય કે તો પહેલાં ચા પી લેવી છે. તો ફેમિલી મસ્ત મજાની ગરમા ગરમ ચા બની ગઈ છે. હાલો બધા ચા પીવા આવી સોની, ચા પી લ્યો, ચા પી લ્યો.
ખાલી ખાલી રકબી તો આપી એમ કહો.
હા ધોવા ચા પીતી. તો ભાઈ જો બધા ચૂલા બનાવી નાખ્યા છે. આ સોનીનો ને એનો ચૂલો છે. જો ભાઈ કેવો હંકારેલો છે એમ મસ્ત મસ્ત.
બધાથી એકલા જોયું છેલ્લે અમને બરડફો એકલા છે.
હા એકલા. હા હો ભાઈ હડફો એકલો, હડફો એકલો ને રહેવાનું એકલા. તો નોખા તો એમ પાસે છે ભાઈ કે આખા નથી, આ બધું અમી છે ને સામે હરેશ નહીં. કેમ હરેશ રેડી બધું? સોલા બોલા બની ગયો? બની ગયો. આ તાવડી મળી ઓલા જબલા તો કાઢો, નહીં નો ઉડે કાં તારે? હા કાળા થઈ જાય પાછા.
તમારે માથે ઉડી હોય તો કાળા નથી થાય.
હા હા તમારી માથે એમ કહો, અમારે કાંઈ એવું રહેવાનું, એવડાને રહેવાનું હોય.
અમને થોડું અમારે બે આવવાનું ટેમ ન હોય ને તમારે હોય બે આવવાનું.
હા ઈવડા ભાઈ આવ્યા તેઓને હંધું કામ જ કરે, હંધું સારું કર્યું ને જો સોલાને એવું બધું બનાવ્યું ને હવે આ ભાઈને જો ખવડાવે છે ચા ને એવું હંધું. ને અહીંયા મારે રગાભાઈનું નેનું એને તો તાવડીને તપેલીને બધું મૂકાઈ ગયેલું હે જો. હે
એને ખાલી આ રાંધે ટિફિન ખાલી તાવડીમાં જ નાખવાનો.
હા, બધું રેડી જ છે. શાકે ડાયરેક્ટ નાખવાનું થશે ને? હા હા હા,
આપણે નાના
ના ના, આપણે ફોડીને બે તરત.
આપણે પાણો મૂક્યો હોય તો પછી ગામમાં લેવા જાય.
હા, તો ભાઈ તો એવું બધું છે. બધા સા બનાવ્યો કે તો બધા પી લીધો છે સા? પીધો સા?
સા તો પીવે ને, સા પીવા તો અહીંયા આવેલા હી.
હા, તપેલીમાં ઓલામાં શું નાખવાની હતી? તપેલીને તાવડીને એવું મૂકીને આવ્યા.
એમાં એકમાં રોટલા ને એકમાં શાક.
એ બનાવવાનું તેવા મૂકવાનું કે તારે?
એ અત્યાર દિનનું મૂકે એટલે સડતું થાય ને હાથે હાથે ઓટોમેટિક.
હા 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 હા, મશીન લાવેલા હે.
તમે મશીન લાવેલા હી, તમને ખબર ને?
આવડા ભાઈ હે કે હોશિયાર હે, એ કે છોકરા નાના હોય કે એને ઉપાધિ હોય, એ બધી મોટા થઈ ગયેલા હોય એને કઈ એવું કઈ ઉપાધિ હોય નહીં. તું કેમ ચાલી નાટા મારે?
અવિનાશ ને ખવડાવું તો બા બિસ્કુટ લેવા ગયા તો લાવ હું પકડું તો.
એવું છે, બધું રેડી થઈ ગયું હવે? બધું કમ્પ્લીટ મુકાઈ ગયું બધું?
હા, કપલેટ થઈ ગયો હવે, મુકાઈ ગયું.
તો વાંધો નહીં. અને ભાઈ ફુવાની એની વ્યવસ્થા, બેનની ને એની. બેન તમારે કાં હોવાનું હે?
આ જરા મેં સાફ કરી નાખી.
હે વાહ વાહ, આમ જો ભાઈ બેન એને જો ભાઈ બનાવી નાખ્યો હો ભાઈ.
તો આમ લઈ લે.
અહીંયા જગ્યા ભાઈ એમ બની નાખી જો. અહીં બેન ને હોવાનું છે અને અહીંયા સોની ની અને બેન ને બપ્પા ની બધે અહીં સુઈ જાય ભાઈ. મસ્ત રીતે જગ્યા કરી નાખી. અને રહેવાનું જો આવું છે કે કપાની કાંઠે રહેવાનું છે. અને એક આ ઓરડી છે મોટી, અને એક છે ને સામે એક ઓરડી છે. અહીંયા જ અહીંયા તો આ એક ઓરડી છે, બે ઓરડી છે. રહેવાનું ને બેવાનું ને એવું તો સારું છે. કેમ છે, સારું છે કે મસ્તીનું છે ને?
હા, મસ્તીનું છે અંદર.
ઠીક, તો વાંધો નહીં.
અંદર આપણે મસ્તીનું જોઈ રહેવાનું.
હા, અમે ગોતવા નીકળેલા હોય પછી કે જેવું તેવું થોડો ગોતી, સારું જ ગોતી ને.
હા, એ વાત હાચી.
હા એમ, હા એમ, તો વાંધો નહીં.
સારું સારું. હા,
આપણે હોવાનું કાં છે?
ઓલી ઓરી દેખે ને લાવવાનું.
ઓલી ઓળીમાં. તે ના ભાઈ અમારે હો વ્યૂ આવવાની એ લાગી ગયો હું હે ને આ લાઇટનું ને એનું કામ કરવા. તો જો ભાઈ લાઇટનું કામ કરી નાખ્યું. એક ગલે પોલા પણ નાખી દીધો, એક અહીંયા છે, બે ગલે પાણી ટીંગાડી દીધા. જોઈ લો ઝગમગવા મીડું ને બધું હવે મસ્ત મસ્ત હે ને એ તૈયાર કરી નાખ્યું હોય ને બાની બનાવવા મીડ્યા છે રસોઈ. કાબા કેવું છે રહેવાનું, કેવું છે?
ભાઈ વેલાર બનાવવા મળે એમ. સારું છે મારી.
સારું છે ને?
હા, જા રી ના ઘર.
ઠેક, તો વાંધો નહીં. હા જા રહી ના ઘર સારું તો હે ને પણ.
સારું છે હો ભાઈ.
ઠેક, તો વાંધો નહીં. જો ભાઈ મમ્મી બનાવવા મીડ્યા છે રોટલા.
તો રાંધી નાખી વેલા હે બટા.
હા
ભૂખ ને લાગી?
લાગી છે ને. અને શાકનું એ સુધારવાનું શરૂ છે. આજે ડુંગળીનું શાક બનાવવાનું છે, કારણ કે ભાઈ બે દિવસ કે બકાલું ને એવું કાંઈ હતું નહીં. બકાલું ને એવું ન હોય એટલે પછી આવું બધું હોય. આનું શાક ને ડુંગળીનું ને બટેટાનું ને એવું બધું બનાવવાનું હોય. કાસો નહીં તમારે છે કે બકાલું કાંઈ નહીં? થોડુંક આપું ઉછીનું
અમાર ઓલે થોડું હે.
નહીં તો ને તો ભાઈ હોય તો આપણને દે નહીં.
ના ના,
બેન નહીં તો ભાઈ પાણી પાણી ભરવા મીડા છે. હે
તો કેવું ભાઈ છોડી છે સોની જેમ ને.
ને દે એમ ને? હા
બકાલું કોઈ ને પણ એમ નહીં, બધા બકાલ લેવા તો બધા ખૂટી ન ગયું હોય.
હા હા, સાચી વાત છે. ખૂટી ગયો, ખૂટી ગયું હોય તો ભાઈ જો રોટલા ને એવું બનાવવાની તૈયારી થઈ ગઈ. રોટલા બનાવવા મીડા છે. અને તારે શું બનાવવાની?
શાક બનાવવા સાથે ડુંગળી મોરું.
હા, ડુંગળી મરવા માંડો.
અહીં તો અરવિંદ, અહીં તો તેલનો ડબ્બો હજી ઘેરે લઈ જાય.
હે
એક આપણા શહેરમાં ખૂટશે અહીંયા. ને એક તેલનો ડબ્બો
હજી એક તેલનો ડબ્બો ના ખાધો?
તમે બે ભારું હતા,
તો હજી ને ખાધું.
તે બે ભરું છે તેલનો ડબ્બો ન ખૂટે.
તમે કેટલા જણા હતા તે ખૂટે એમ?
અમે 8 જણા 4 ડબ્બા થાહે.
શા
એક બવડી ભરી લેવા, હા ને એક ડબ્બો.
અમે અમે કેન્યો ભર્યું આખું યાર સિંગ તેલનું.
તો ભાઈ એવું બધું હાલે છે ને. શાક બનવાની તૈયારી. ડુંગળીનું શાક બનાવને, ડુંગળીનું ને વરીનું.
હા ડુંગળી, હા ડુંગળી ને વરીનું. હા
વાહ વાહ. તો ભાઈ એવું છે. તો હવે ભાઈ બધું તૈયારી હંધું શરૂ છે. હજી મમતી અને એને તો હજી સોલો ચકન બાકી છે, કારણ કે બે જણાને કઈ ઉપાધિ ન હોય. કા મમતી?
કાંઈ ઉપાધિ ન હોય ભાઈ.
એને હા થોડુંક બનાવવાનું હોય.
એમની બે જણાને કઈ ઉપાધિ કેમ ના? હવાર દી ના નવરા નાખ્યા, લબાસો નાખ્યો તે
હા પણ એમ ન હોય, પણ શાક ને રોટલા બનાવવા વાંધો ન આવે ને થોડું થોડું.
કેમ ન વાંધો? એક રોટલા તો ઓછા કરવાના હોય, શાકે તે હંધું નાખો એમ જ નાખવાનું હોય.
હા ને શાક, હા એમ તો હોય તે.
હા એમ તમારે તો બે જણા મળવા માંડ્યા, આખરે મારે એક જ મળે.
હા એ વાત સાચી ભાઈ, એ તો ત્રણ જણા કામ કરે છે ના તો મમતીને એને એકને જ કરવું પડે.
હા તો હું એક હતી એટલું હરખું જ થઈ જાય.
હા હરખું થઈ જાય.
મારે આમ છે ને એમ કે બે જણા નું હંધું હરખું જ હોય, રોટલા ઓછા.
હા એમ. હા રોટલા એક ઓછા કરવા પડે ભાઈ, બીજું બધું હરખું જ છે.
શાકમાં તો બધું તેલમાં મૂકવું પડે, બધું કરવું પડે.
હા શાક ને એવું તો બધું હરખું જ બનાવવું પડે.
કઈ શેડવામાં તો કઈ વાર નહીં લગાડવી પડે.
હા વાર વાર જ ચડે થોડુંક હોય એટલે વહેલા દરેક ચડી જાય એવું હોય. કેમ છે ભરતભાઈ, સારું ને? ઠેક આપણે શું બનવા મળ્યું કે? ઠેક તો વાંધો નહીં ભાઈ. ભરતભાઈ ના ઘેરે તો ભાઈ અહીંયાથી ડુંગળીનું હે
તો અહીંયા કઈ બકાલું ને તો શું કરવું, હેન શાક કરવાનું હોય.
હા લેતો હોય ને.
બકાલું ગામમાં જાય ત્યારે લઈ આવશે.
કેટલા વાગે આવે લેતું ન આવે તકલી?
તો તમે ગાડીમાં આવ્યા કે અમે આવ્યા?
અમે આવ્યા ગાડીમાં.
તો ગમે ના બકાલું આવ્યું તો લેતું ન હોય એમ.
નહીં અમને થોડી ખબર હોય.
સોઆ છે, ગવાર છે, ભીંડો છે, એવું લેતું હોય.
હા એવું બધું હતું જ, પણ અમારે નહોતું લાવવું જ નહોતું, અમને ભાવે જ નહીં એવું સોળા ને ગવાર ને એવું.
હા તો રીંગણા લેતું હોય વો કરાય.
હા એ હા સાની મિની ના છે ને ખાઈ લ્યો, અહીં ખાવા નહીં આવ્યા, આપણે કામ કરવા આવેલા છે.
તો અહીંયા પાણી મોળું છે, નકર તો અડદની ડાય કરી નાખી.
હા તમે આ આવડા ભાઈ અડદની દાળ ખાઈ ખાઈને ધરાના નહીં, હજી અડદની દાળ ખાવી એવડાને. તો ભાઈ તો અત્યારે બધા રસોઈને એવું બનાવવા માંડ્યા છે અને મેં તમને બતાવ્યું અહીંયા. તમે બધા કમેન્ટ કરજો કે આ વખતે રહેવાનું કેવું છે ને એમ, ખાસ કરીને તમે બધા છે ને કમેન્ટ કરી દેજો. તો ફેમિલી જો હાંજ પડી ગઈ છે, જમવાનું બની ગયું છે, વડીને શાક તો પૂરું થઈ ગયું. લે
તો હું તો કેવું ખાવા બેઠા ન પૂરું થઈ જાય, હું તો ખાઈ લેવા આવી હવે.
ખાઈ લેવા આવી એ હું
તો વારું કરી લીધું એમ.
વારો કરી લીધું એમ.
હા તો વખત નહીં ખાવા છે બાકી.
હા ત્યાં એવું છે.
હા
કેવી મજા આવે કઈ રહેવાની? પેલો દિવસ છે, કેવું લાગે આમ અનુભવ કે તારો હું કેવો છે?
આમ મજા આવે. હા હા આમ બહુ મજા આવતી.
ને મજા આવતી? ને મજા આવતી
હવે આ પહેલો દિવસ છે, કાલ ખબર પડે મજા આવે કે ન આવે એમ.
એવું છે. ઠીક.
તો પણ આ તો બહુ ટાઈટ સરી.
ટાઈટ તો છે ભાઈ અહીંયા, ટાઈટ તો અહીંયા થોડીક વધારે છે, કારણ કે ભાઈ છે ને પાણીવાળો એરિયો છે એટલે છે ને થોડીક ટાઈટ વધારે રહેવાની છે. બસ જો એવું છે. અત્યારે મેં તો જમી લીધું છે, આ એક બાકી હતી કે મેં કીધું હા ઠીક.
અવિનાશને રાખતે કે નહીં એટલે બાકી રહેવાનું, ગમે ને એકને રાખા રહેવાનું બાકી, કા બા હોય કા હું હોય કા બેન હોય.
હા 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 એમ એવી રીતે હોય.
હમ
તો ભાઈ મસ્ત મસ્ત અહીંયા પહેલો દિવસ છે અમારો અને જમી લીધું અને ઘરને એવું કેવું છે એ મેં તમને બધું આજ બતાવી દીધું કાં.
મરસા છે. હા.
અને રહેવાનું કેવું છે એ બધું મેં તમને બતાવી દીધું. તો ખાસ કરીને હવે તમારે બધાને કહેવાનું છે કે અમે અહીંયા રહી છે, આ જગ્યા કેવી છે ને એમ કે છે ને ખાસ કરીને બધા છે ને કમેન્ટ કરી દેજો. ને આજનો વ્લોગ બસ અહીં સુધી જ હતી. તો વ્લોગ ગમ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.